હલો, મારું નામ રાધિકા છે. આ મારો પહેલો બ્લોગ છે. હું મારા ભાણેજને લેવા જઈ રહી છું, તો આ તો તમે બધાય આ વિડીયો જોતા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હાય ફ્રેન્ડ્સ, હલો. હવે ગાડીમાં હું બેસવા જાઉં તો મારા ભાણેજને ઉના લેવા જાઉં. વિડીયો વિડીયો જોતા રહેજો. બાય.
ભાઈ, જો અમે અમારા ભાણેજને લેવા જાય છે. આ જો એની મામી કેટલી ખુશ છે, તમે જોવો તો ખરા.
હવે તો વેકેશન છે, બધાય આવશે ને ફરવા.
એક જ એક જ ભાણેજ છે, એક જ ભાણેજ છે, એ પણ અમારો બેન કાકી. હવે એને ખાસ અહીંથી અમે ઉના છે તેના અમારા ફઈના ઘરે લેવા જાય, ત્યાં અત્યારે ત્યાં રોકાણો છે.
હા, એ ક્યારનો અહીંયા આવવા ઉતાવળો થયો છે,
ના, અને હું ખાસ વાત કહી દઉં કે આ ભાઈ અમે એમ શું અમારી વાઈફને બહુ વધારે પડતું બોલતા નથી આવડતું, કંઈ વિડીયોમાં શું બોલવું શું નહીં, તો થોડુંક માફ કરજો. અને આ આ આ આ ચેનલ એની છે, એટલે એની ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઈક શેર બધું બોલજો.
કઈ ખબર જ નથી પડતી. જો આ આખી બજાર છે, બંદર ચોક કહેવાય અહીંયા.
બોલતી જાય તો સ્ટોપ થઈ જાય.
આ બંદર ચોક છે. અહીંયા ડીપી બાર ને બધી છે.
હા, હવે તો હા, સ્ટોપ કરી દે.
જો અહીંયા પણ એક બીજું બાર છે.
હમ
આપણે આગળ જઈએ એટલે હમણાં દેખાશે.
જો આ રહ્યું.
આ રહ્યો જો,
આ ને એક આગળ છે ડીપી બાર.
અહીંયા હોટલ છે રાજ પેલેસ.
હમ બંધ થામાં, ચૂપ રહે.
આખી બજાર છે. આ રોયલ વાઇન શોપ,
હમ.
આ બધી હોટલ છે. આ ડીપી રેસ્ટોરન્ટ.
અને અંદર એક હોટલ છે.
પછી અપારા આવશે હવે, અપારા અપારા રેસ્ટોરન્ટ.
હોટલનું
હવે આપણે ઘોઘલા પુલ તરફ જઈ રહ્યા છે. આ રસોઈ અહીંયા બધી લાઈનમાં બધી હોટલ જ છે આખા રોડ ઉપર. ચાલો, આપણું સર્કલ આવી ગયું. હવે પુલ ઉપર આપણે જશું.
આ ઘોઘલા જવા માટેનો સર્કલ છે, ઘોઘલા જવા માટેનો છે ધીમા જ.
પછી આ ઘોઘલા,
ફૂલ લાઇટિંગ હોય છે ઉપર.
પેલા ઘોઘલા આવશે, પુલ વટે એટલે પેલા ઘોઘલા આવે. આ હમણાં ઇલેક્શનના લીધે જો અહીંયા ચેકિંગ ચાલુ છે.
પોલીસ
પુલ આવી ગયો છે આપણો. આ દીવનો પુલ છે, અડધો કિલોમીટરનો. ને અહીંયા સાઈડમાં ઘોઘલા. આ દરિયો જોવો હોય તો જો દરિયો દેખાય.
તો દેખાય બધું.
આ નાવા આવજો બધાય. પુલ પૂરો હા હવે આપણો. અહીંયા ગવર્મેન્ટ હોસ્પિટલ છે ઘોઘલામાં. જો રહી હવે ચેક પોસ્ટ આવશે અહીંયા આગળ જતા,
આગળ જતા નહીં, બહુ આગળ.
હું તમને બતાવીશ પાછો. જો આ સામે દેખાય જ ને, ઘોઘલા બીચ છે ને બધી હોટલ છે, બીચ રેસ્ટોરન્ટ. અહીંયા સર્કિટ હાઉસ છે આગળ, ને પછી આ ચેક પોસ્ટ આવ્યો. જો અત્યારે લગભગ ચેકિંગ ચાલુ હશે ઇલેક્શનના લીધે. આપણને આપણી ગાડી ક્યારેય ઊભી તો નથી રાખી, પણ હમણાં હવે ખબર નહીં આ વખતે.
ચાલો
જ્યાં ચેક પોસ્ટ આવી ગયું, અહીંયા પોલીસ બેઠા છે.
મોટું દેખ્યું પછી બંધ.
નહીં હો, આ કોઈની ગાડી ચેક કરતા નથી. જા આજે
આ
બધાની ગાડી જવા દે, ચેકિંગ નથી ચાલુ અત્યારે.
બધા હોઈ ગયા ઘરે જાય.
હાય, હવે અમે ફાઇનલી ઉના પહોંચી ગયા છે. આ પાછળ જ મારા ફઈનું ઘર છે, ત્યાં મારા ભાણેજને હું લેવા આવું છું. હાલો
ગમે તે જાય મારો બેટા ચાલુ જ છે.
હાલો, આપણે પહોંચી ગયા છે બધા. જ્યાં મારા ફઈબા છે, ઓલો મારો ભાણેજ છે, જો એને જ લેવા આવી છે. આ મારા કાકીજી, આ મારા જેઠ છે હસુભાઈ, ને આ ધ્રુવીન છે.
એ અમે મૂકીએ જ ને યુટ્યુબમાં.
ઉનાથી અમે નીકળી ગયા. હવે અહીંયા રસ્તામાં બદામ શેક પીવા ઊભા છે. હાલો તમે પણ.
સ્ટાર્ટ, હાલો.
આ મારો ભાણેજ છે ઈશ, અમે એને જ લેવા ગયા હતા ઉના, વેકેશન કરવા આવ્યો દીવ. બદામ શેક બહુ જ સરસ છે. હાલો તમે બધે પીવા.
ભાઈનું નામ શું છે? ભાઈનું નામ
તમારું નામ શું છે? દિનેશભાઈ.
કે ઉના રોડ ઉપર જ છે.
ઉના રોડ, ઉના રોડ ઉપર જ છે આ દિનેશભાઈની રેકડી.
આપણે દીવ જતા, દીવ જતા.
દીવ જતા ઉના રોડ ઉપર જ આવે છે આ દિનેશભાઈની ગાડી. ને ત્યાં અમે રસ્તામાં ઊભા છે બધા. જો બધા જામી પડ્યા, તમે પણ હાલો. જો બધા કેવા જામ્યા છે આઈસ્ક્રીમ ખાવામાં.
ભાઈ, હું તો બધાને મોજ કરાવું, જેટલા દિવસ જીવીશ એટલા દિવસ બધાને, આખા ફેમિલીને મોજ કરાવતો જ રહું. ને આ જે ચેનલ છે એ મારી વાઈફની છે, મારી નથી, તો એને બધા સપોર્ટ કરજો ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. નમસ્કાર, વંદે માતરમ.
જો અમે દીવ પહોંચી ગયા. હવે આ ઘોઘલાનો પુલ છે, હમણાં બંદર ચોક આવશે. હવે થાકી ગયા તો હું. હા ઈશભાઈ, તમને મજા આવી કે નહીં?
હા.
જો અહીંયાથી જ આપણે ગયા હતા. સર્કલ આવી ગયું ને પાછું, દીવ આવી ગયું. બંદર ચોક આવી ગયા આપણે. જો અપના ને અપાર ને ડીપી રેસ્ટોરન્ટ.
ડીપી ક્યાં આવ્યું?
પબ્લિક છે થોડું થોડું, હવે વેકેશન છે એટલે બધા ફરવા આવશે ને. જો દેખાય જ કે ના? આ પોલીસ ચોકી છે નાની એવી. હા,
બચું પડી જાય.
આ જાયકા ફૂડ.
ના, ડીપી બાર.
હવે ઘરે, હો ઘરે જઈ. આવ્યો આવ્યો આવ્યો, જોઈશ આવ્યો. હું જેને લેવા ગઈ હતી, મારા નણંદ નો છોકરો, હું ના લેવા ગઈ હતી ને, એ આવ્યો હવે ઘરે. જા મોટી મારી હીરવા હીરવા, અને આ નાની મારી નાની ભૂમિ, ના મારો નાનો હર્ષ. એ તો મારો ભેગો ભેગો જ આવ્યો હતો ને.